હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે હવે પ્લાસ્ટિક બોટલમાંથી એક નવી આઈડિયા શોધી છે, એક નવો વસ્તુ બનાવવાના છીએ, તો વિડીયોને એન્ડ સુધી જોજો. ચાલો મિત્રો, હવે આપણે બનાવીએ. એક બોટલ લઈ લો, આવી રીતે કાપી નાખવાનું છે. જે રીતે વિડીયોમાં દેખાય છે તે રીતે વીંટી દો. આ રીતે આખું વીંટી દેવાનું છે. પછી એક આવું પૂઠું લઈને એના માપનું આવી રીતે કાપી નાખો. આવી રીતે કાપીને એના પર ગ્લુ લગાવીને એની ઉપર હોતે આ રીતે લગાવી દો. હવે એને ઉપર આ પ્લાસ્ટિક બોટલ આપણે કાપી હતી એ લગાવી દેવાની છે અને એના ઉપર હોતે આપણે આવું વીંટી દેવાનું છે. ઊનનો દોરો છે. આ શું છે? ઊનનો દોરો. ઊનનો દોરો આ રીતે વીંટી દો. પછી આ રીતે વીંટી દેવાનો છે, જેવી રીતે વિડીયોમાં દેખાય છે તે રીતે. વિડીયોને મિસ ના કરતા, સ્કીપ ના કરતા, વિડીયો એન્ડ સુધી જોજો. સરસ મજાની વસ્તુ બનવાની છે મિત્રો, તમે જોતા રહી જશો એવો વિડીયો બનવાનો છે. ઘરે આ જરૂરથી બનાવજો, મસ્ત ડિઝાઇન બનશે, ઘર ડેકોરેશન થશે, ઘરમાં મસ્ત મજાનું દેખાશે. કોઈ મહેમાન આવશે તો હોતે એ પણ જોતા રહી જશે કે બાકી શું મજ સરસ મજાનું બનાવ્યું છે. હવે આ રીતે વિડીયોમાં દેખાય છે એ રીતે જ બનાવતા જાઓ તમે. આપણે અહીંયા ડાયમંડનો એક હાર લીધો છે, પણ તમે અહીંયા ડાયમંડ પણ લગાવી શકો છો. તમને પસંદ જે આવે એવા ડાયમંડ, કાચ, કાચના ટુકડા કે કોઈ પણ વસ્તુ તમે લગાવી શકો છો. મસ્ત મજાનું વસ્તુ બનવાની છે મિત્રો. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, મિત્રો સાથે વિડીયોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. તમારા માટે અમે નવું નવું વસ્તુ શોધી લાવીએ છીએ. જો મિત્રો, કેટલું મસ્ત દેખાય છે. પછી તમે જોતા રહી જશો એવું બનશે મિત્રો. જોરદાર વસ્તુ બનવાની છે મિત્રો. વિડીયોમાં જે રીતે દેખાય છે તે રીતે બનાવતા જાઓ. ગ્લુ લગાવી દો, આ રીતે સરળ લગાવી દો. આ રીતે વીંટીને એક હેન્ડલ જેવું બનાવવાનું છે. જો આ ફૂલ જેવું બની ગયું. આના પર ગ્લુ લગાવીને જ્યાં વચ્ચે જગ્યા છે એના ઉપર લગાવવાનું છે. આ રીતે લગાવતા જાઓ.
બનવાની એક યુનિક આઈટમ બનવાની છે. બહુ સરસ મજાનો વીડિયો બનવાનો છે મિત્રો. આ વસ્તુ જે જ્યારે બનીને તૈયાર થશે ત્યારે તમે જોતા રહી જશો એવી વસ્તુ બનવાની છે. જોઈ લો મિત્રો, કેટલો મસ્ત કપ બની ગયો છે છે ને જોરદાર. જોઈ લો મિત્રો, કેવો સરસ મજાનો કપ બની ગયો છે, જોરદાર. અમારો વીડિયો ગમે તો શેર, લાઇક, સબસ્ક્રાઈબ કરજો.